મારું નામ છે પ્રવીણભાઈ લાભુભાઈ કસિયા, ગામ હેબતપુર, તાલુકો બરવાળા, જિલ્લો અમદાવાદ. મને આંતર માટે તકલીફ હતી બે વર્ષથી, ઝાડા અને ઉલટી. ડૉક્ટર ઘણા ફેરવા મેં, પણ કોઈ ડૉક્ટર આગળ મને ફેર પડતો નહીં. પછી મને ઝાડામાં લોહી આવતું, દુખાવો થતો અને ઝાડા મારે લગભગ આઠથી દસ દાન જવું પડતું આખો દિવસમાં. જમવું એટલે તરત મારે જવું પડે. ભાવનગરમાં મેં બધા ડૉક્ટર, લગભગ ચારથી પાંચ ડૉક્ટરની સારવાર લીધી, પણ મને કાંઈ ફેર પડ્યો નથી. અમદાવાદ ગયો, બરવાળા ગયો, ધંધુકા, ધોલેરા અને ગામડામાં દેશી દવા બહુ લીધી છે. પછી આ આ ડૉક્ટરની મને વાત મળી કે ભાવેશભાઈ ભૂત, જેલ રોડ, લાલ દવાખાનાની સામે. અહીંયા મેં સારવાર લીધી. અહીંયાથી પછી મને બે દિવસમાં સારું થઈ ગયું, દાખલ કર્યો એટલે. તો મને અત્યારે કોઈ જાતની કાંઈ તકલીફ છે નહીં. મને ઝાડામાં ફેર પડી ગયો છે, લોહીમાં લોહી હાવ બંધ થઈ ગયો છે અને ખોરાક.